પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ અને શ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 12મો અધ્યાય અને વચન 3માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. તે વેળા મરિયમે ઘણું મૂલ્યવાન જટામાસીનું એક શેર અત્તર લઈ ને ઈસુને પગે ચોળ્યું અને પોતાને ચોટલે તેના પગ લૂછ્યા. અત્તરની સુગંધ આખા ઘરમાં પ્રસરી રહી. પ્રિયો, અત્તર બે પ્રકારના હોય છે. એક જેની સુગંધથી આનંદ મળે છે અને બીજું જેની સુગંધથી નાકમાં દમ પણ થઈ જાય છે. મરી ગયેલામાંથી લાજરસને જીવી ઉઠ્યા પછી પ્રભુ ઈસુ લાજરસ, માર્થા અને મરિયમના ઘેર ભોજન કરવા બેઠા હતા. મરિયમે જટામાસીનું એક શેર મૂલ્યવાન અત્તર લઈ ઈસુના પગ પર ચોળ્યું અને પોતાને ચોટલે તેના પગ લૂંછ્યા અને અત્તરની સુગંધ આખા ઘરમાં પ્રસરી રહી. જટામાસીનું આ અત્તર બહુ જ મૂલ્યવાન એટલા માટે હોય છે કે આ ખડકોમાંથી પ્રાપ્ત થનાર દુર્લભ જડીબુટ્ટીમાંથી મહેનત સાથે તૈયાર કરવામાં આવતું હતું. પરમેશ્વરની આરાધના માટે આપણે તેની સામે શું અર્પણ ભેટ લઈ જઈ શકીએ છીએ કે જેથી તે પ્રસન્ન થાય? પરમેશ્વર સ્વર્ગ ખોલીને પ્રભુ ઈસુના વિષયમાં કહ્યું, આ મારો વહાલો પુત્ર છે, તેના પર હું પ્રસન્ન છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત નિર્દોષ, નિષ્કલંક, નિષ્પાપ હોવા છતાં પણ સંપૂર્ણ મનુષ્ય જાતિ માટે અને એના ઉદ્ધાર માટે બલિદાન થયા અને મૃતકોમાંથી ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા. જે કોઈ આ પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે અને પોતાના પાપ કબૂલ કરી અને ક્ષમા માટે જ્યારે યાચના કરે છે, તે પરમેશ્વર તેના પાપોની ક્ષમા આપે છે. હવે પરમેશ્વર તેની આરાધનાનો સ્વીકાર કરે છે, કારણ કે તેનો પાયો પ્રભુ ઈસુ છે. પરંતુ જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર વિશ્વાસ નથી કરતો, ત્યારે તેની આરાધના પરમેશ્વરના નાકમાં દમ કરી દે છે. શું તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે? આ સમજવાને માટે પરમેશ્વર તમારી સહાયતા કરે.
શાંતિ મને દો જીવન મહી.